શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ. શ્રી રઘુનાથજીની બાલ્યા અવસ્થાનો પ્રસંગ છે. એક દિવસ શ્રી ગુસાઈજી શ્રીનાથજીના શૃંગાર કરતા હતા. આપશ્રીના બાળકો ત્યાં હાજર હતા. તેમાં સૌથી નાના શ્રી રઘુનાથજી. શ્રી ગુસાઈજીને શૃંગારની એક પેટીની જરૂર પડી. તે શૈયા મંદિરમાં હતી. આપશ્રીએ આજ્ઞા કરી, મંજૂષા માનય, એટલે કે પેટી લાવો. શ્રી રઘુનાથજી તદ્દન નાના બાળક, સંસ્કૃતમાં ન જાણે, છતાં બાલસહજ ઉત્સાહમાં દોડ્યા. શૈયા મંદિરમાં તો ગયા, પણ શું લઈ જવું તેની સમજ ન પડી. ખાલી હાથે પાછા જાય તો મોટા ભાઈઓ મશ્કરી કરે, તેથી મૂંઝાયા. પરિણામે રડવા લાગ્યા. શ્રીનાથજી અને શ્રી મહાપ્રભુજીએ અલૌકિક સ્વરૂપે તેમને દર્શન આપીને શાંત કર્યા. શૃંગારની પેટી લઈ જવા આજ્ઞા કરી. પોતાના વરદ હસ્ત તેમના મસ્તકે પધરાવ્યા. તરત જ શ્રી રઘુનાથજીના મુખમાંથી આપોઆપ શ્રી નામ રત્નાખ્ય સ્તોત્ર પ્રગટ થયું. તેઓ પેટી લઈ આ સ્તોત્ર ગાતા ગાતા શ્રીનાથજીના નિજ મંદિરમાં પધાર્યા. તેમના મુખથી ગવાતા આ સ્તોત્રને સાંભળી શ્રી ગુસાઈજી અને અન્ય બાળકો ખૂબ પ્રસન્ન થયા. આમ શ્રી નામ રત્નાખ્ય સ્તોત્ર શ્રીનાથજી અને શ્રી મહાપ્રભુજીના કૃપા પ્રસાદે પ્રગટ થયું.